હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. ખરેખર મિત્રો, તમે હું કહું છું એવી રીતે જો ઉકાળો સવારે નરણા કોઠે પીશો તો દિવસ દરમિયાન તમે જે ખોરાક ખાઓ છો એનું તો પાચન થશે, સાથે તમને ઘણા બધા ફેરફારો થશે. તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગશે. તમારા વધતા વજનને તમે કંટ્રોલ કરી શકો છો. વધેલું વજન એકદમ ઝડપથી ઓછું કરી શકો છો, એ પણ કોઈ પણ પ્રકારના ડાયટ વગર, એક્સરસાઇઝ વગર, ભૂખ્યા રહ્યા વગર, માત્ર ને માત્ર આ વેટ લોસ ઉકાળો પીને. આ વેટ લોસ ઉકાળો ભૂખ્યા પેટે સવારે નરણા કોઠે પીવાનો છે. આ વેટ લોસ ઉકાળાની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી થાય છે. એના માટે એક ગ્લાસ પાણીની અંદર સવારે ભૂખ્યા પેટે આ ઉકાળો બનાવવાનો છે. એટલે એક ચમચી કાળી જીરી લેવાની છે. કાળી જીરી આપણા શરીરની અંદરની ચરબી 80% ઓછી કરવાનું કામ કરે છે. એકદમ ઝડપથી ચરબી ઓછી કરવી હોય તો કાળી જીરીનો અચૂક ઉપયોગ કરવો જોઈએ. કાળી જીરીની સાથે સાથે આપણે જે બીજી વસ્તુ લેવાના છીએ એ છે એક ચમચી અજમો. આ અજમાના દેખાતા નાના નાના દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરનું ફેટ ઓછું કરે છે. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમો પાચન વધારે છે, પાચન તંત્ર દુરસ્ત રાખે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, વધારાની ચરબી બનવા દેતું નથી અને જે ઓલરેડી ચરબી છે એનો નિકાલ કરવાનું કામ કરે છે અજમાના દેખાતા નાના નાના આ દાણા. હવે અહીંયા જે બીજી વસ્તુ લેવાની છે એ છે અડધી ચમચી જેટલી વરિયાળી. વરિયાળી તમારા જઠરાગ્નિ શાંત કરે છે, ખોરાક પચાવે છે, ખાધેલા ખોરાકનું પાચન કરી એની ચરબી બનતી અટકાવે છે અને એનર્જી બનાવે છે. સાથે સાથે તમને સ્ટ્રેસમાંથી દૂર રાખવાનું કામ કરે છે વરિયાળી. અને એ ઉપરાંત આપણે લઈએ અળસી. અળસીના દેખાતા દાણાની અંદર રહેલું ઓમેગા 3 અને સાથે જે ફેટી એસિડ છે એ તમારા પેટની ચરબી ઓછી કરે છે, કમરના ઈંચ ઓછા કરે છે, સાથળની ચરબી ઓછી કરે છે, લાંબા સમય સુધી તમને ભૂખ નથી લાગવા દેતું, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. તો અહીંયા ચાર વસ્તુ લેવાની છે. ચાર વસ્તુમાંથી આપણે ઉકાળો બનાવવાનો છે. આ ઉકાળો એટલો સ્ટ્રોંગ છે કે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી કરે છે, તમારું વજન એકદમ ઝડપથી ઓછું કરે છે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો નિયમિત રીતે તમે આ ઉકાળો પીશો તો ધીરે ધીરે તમારો કમરના ઈંચ ઓછા થશે, ફૂલેલું પેટ ઓછું થશે, ગેસ, આફરો, એસિડિટી જેવા પ્રોબ્લેમ્સ નહીં થાય. તમને નાની નાની વાતે થાક લાગે છે તો થાક લાગવાનો પ્રશ્ન નહીં થાય, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો હવે આ ઉકાળાને કેટલી વાર ઉકાળવાનો છે? તો ગેસ પર આપણે 10 મિનિટ માટે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે 10 મિનિટ માટે ઉકાળીશું, ધીમે ધીમે ઉકાળીશું, જેના કારણે દરેક વસ્તુના જે પોષક તત્વો છે એ સારી રીતે આપણને મળે અને આપણી હેલ્થને 100% ફાયદો કરે. તો ચલો 10 મિનિટ માટે આપણે ઉકાળી લઈએ. તો અહીંયા આપણે ગેસ પર ઉકળવા માટે મૂક્યું છે, 10 મિનિટ થઈ ગઈ છે. તો ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સ ઉકળી ગયો છે, એનો કલર બી ચેન્જ થઈ ગયો છે. ગેસની આંચ આપણે બંધ કરવાનું છે. સવારે એકદમ નરણા કોઠે ગરમ ગરમ તમારે, હું બહુ નહીં, ગળા નીચે ઉતરે એટલું ગરમ પીવાનું છે. આ વેટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારું પાચન સરસ થશે, ધીરે ધીરે તમને ફાયદો થશે. 3 જ દિવસની અંદર તમારું ફૂલેલું પેટ ઓછું થવા લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને વજન ઘટાડશો.